કામરેજ પાસે તાપી નદીનો બંધ કરેલો બ્રિજ આગામી પંદર દિવસમાં શરૂ થવાની શક્યતા છે. બ્રિજના સ્પાન એક્સપાન્શન વચ્ચે જગ્યા થઈ જતા બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો. સુરત જિલ્લાના કામરેજ ખોલવડ ખાતે નેશનલ હાઈવે અડતાલીસ પર અમદાવાદથી મુંબઈ જતા લેન પરનો બ્રિજ ક્ષતિગ્રસ્ત થયો છે. આ બ્રિજના રિપેરિંગ માટે સરકારે એક મહિનો આ બ્રિજ બંધ રાખવાનો આદેશ આપ્યો છે, જેથી વાહનોને ડાયવર્ઝન આપવા માટે કીમથી એના સુધીનો એક્સપ્રેસ હાઈવે ખુલ્લો કરવામાં આવ્યો છે. ત્યારે હવે બે સ્પાન વચ્ચે એક્સપાન્શન જોઈન્ટનું કામ પંદર દિવસમાં પૂર્ણ થયું છે. આગામી પંદર દિવસમાં આ બ્રિજ શરૂ થઈ શકે છે. કોન્ક્રીટ પણ કરી દેવામાં આવ્યું છે અને કોન્ક્રીટને સુકવવામાં પંદર દિવસ લાગશે. તાપી નદી બ્રિજ પર બે સ્પાન વચ્ચેનો જોઈન્ટ તૂટી જતા આ બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો. વડોદરાની દુર્ઘટના બાદ તાત્કાલિક જ કામગીરી કરવામાં આવી હતી. અમદાવાદથી મુંબઈ તરફ જતા વાહનોને કીમ એના એક્સપ્રેસ હાઈવે પર ડાયવર્ટ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે બ્રિજ પર લગાવેલી જોખમી પ્લેટ દૂર કરી આ સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. એનએચએઆઈ વિભાગના અધિકારીઓ, કલેક્ટર, તમામ લોકોએ આ બ્રિજનું ઇન્સ્પેક્શન કર્યું હતું અને ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે એક મહિના માટે આ બ્રિજ બંધ કરવાનો નિર્ણય લીધો હતો. જોકે હવે તાત્કાલિક જ કામગીરી કરી પંદર દિવસમાં અડધું કામ પૂરું કરી દેવામાં આવ્યું છે. આગામી પંદર દિવસમાં આ કામ પૂર્ણ થઈ જાય એટલે ફરી વખત કામરેજ પાસે તાપી નદીનો બંધ બ્રિજ શરૂ કરવામાં આવશે તેવી શક્યતા સેવાઈ રહી છે. Nirmal Patel, S twenty four news, Surat.